મહીસાગર જિલ્લામાં સીબીઆરટી પદ્ધતિ તેમજ ફોરેસ્ટ માર્ક અને ફોરેસ્ટમાં જગ્યા બાબતે ફોરેસ્ટના ઉમેદવારો દ્વારા તાલુકા કલેક્ટર કચેરી અને બાલાસિનોર તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું આવેદનપત્રમાં સીબીઆરટી પદ્ધતિ તેમજ ફોરેસ્ટ નોર્મલાઇઝેશન માર્ક અને ફોરેસ્ટમાં જગ્યા વધારવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી ફોરેસ્ટની પરીક્ષામાં ઉમેદવારોને થઈ અન્યાયને લઈને આવેદન આવેદનપત્ર આપવામાં આવ્યું તો તમામ ઉમેદવારોના માર્ક્સ જોવાય તેવી પણ માંગ આવેદનપત્રમાં કરવામાં આવી હતી ઓરેજનું જે રિઝલ્ટ બહાર પાડવામાં આવે છે એમાં અમને ગેરરીતિ દેખાઈ રહી છે જેમાં આઠ ઘણા ઉમેદવારોનું લિસ્ટ બહાર પાડવામાં આવે છે સરકારની એ ગેરરીતિ દેખાઈ રહી છે કે એમના માર્કસ જાહેર કરવામાં આવે યા તો સીબીઆરટી પદ્ધતિથી જે એક્ઝામ લેવે છે એ રદ કરવામાં આવે યા તો એમનું લિસ્ટની અંદર એમના માર્ક જાહેર કરવામાં આવે યા તો સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને ફરીથી એક્ઝમ લેવામાં આવે

તાલુકો બાળાશ્રીઓ મામલતદારશ્રીને આવેદન આપી રજૂઆત કરીએ છીએ જે ફોરેસ્ટના ઉમેદવારો જોડે ગેરરીતિ જોવા મળી છે જે એક લિસ્ટ બહાર પાડવામાં આવી છે કે આઠ ગણાને લેવામાં આવશે અને એ આઠ ગણામાં એમનું નામ કે માર્ક જાહેર કરવામાં આવ્યા નથી તો અમને કઈ રીતના ખ્યાલ આવે કે આ મિત્રો જે છે તે કઈ રીતના પાસ થયા છે એમના માર્ક્સ કેટલા છે અમારા માર્ક્સ આપવાનું કહે છે પણ જે આઠ ગણા પાસ કર્યા છે એમનું માર્ક્સ આપવાનું નથી કરે અમને લાગ્યું કે આમાં કોઈ ગેરરીતિ અને અપારદર્શકતા દેખાઈ રહી છે તો દરેક વિદ્યાર્થીઓની માંગ છે કે તેનું લિસ્ટ બહાર પાડવામાં આવે પાંચ દિવસનો સમયગાળો આપવામાં આવે છે તો તે સમયગાળામાં અમારે કોઈ તારીખો વધારે જોતી નથી એમાં દરેક વિદ્યાર્થીઓના માર્ક્સ જોઈ શકીએ જે કોર્ટનો પણ ચુકાદો આપેલો છે કે અમારો હક છે કે અમે બધાના માર્ક્સ જોઈ શકીએ છીએ તો કોને કેટલા માર્ક્સ આવ્યા નોર્મલ સંસાથે જેથી અમને ખ્યાલ આવે કે કેટલા માર્ક્સ આયા છે અને અમે ભરતીથી કેમ વંચિત રહી ગયા છીએ અને દરેક વિદ્યાર્થીઓની માર્ક્સ છે જો આનું કોઈ પરિણામ આવતું નથી તો એક મોટું આંદોલન છેડવામાં આવશે અને જો આનું પરિણામ ના આવે તો એક કલેક્ટર શ્રી અને બધાને રજૂઆત કરીને અમે ગાંધીનગર પણ અમે આંદોલન છેડીશું જય હિન્દ જય ભારત ગાંધી अविनाश कुमार હર્ષદભાઈ યોદ્ધા એકેડેમી માલાસિનોર અને અમારા કેટલા એવા સ્ટુડન્ટો છે જે ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે અને ક્યારે પણ કેટલા એવા મિત્રો પણ છે જે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ પાસ કરી શકે છે થોડક બરે બરે પછી થોડક નજીક આવી જાવ ભાઈ એ તો નહીં આઈએ નવા દે લેડીઝમાં લેડીઝનું સંદીપ દિવાચ રોઈ સાથે સીએન 24 ન્યૂઝ મહીસાગર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ